તો આપણે હવે પોખવા છે. હજુ આપણે બાજરી કાલે જ પોણી પાયું, લીલી સમ ઊભી છે. હાસનો ઝૂમ કરીને બતાવ. આજે ઝૂમ ઝૂમ કરી. હાસનો પાસ ચાલુ છે બ્લોગ રિયલ. જેને પીવું હોય પીવું.
એક જણો આયડા ચોખા કરો.
એટલે બતાવું હાથનો. જે પતાવે મેં જોઈ લીધી રિયલ નાસીશ એ કટ નાખવાનો છું હું.
અલ્યા અશ્વિના, તાર કાકો કે કોક છોડ્યો વિડિયો મેલ્યો ડુંગળી કે હમણાં વિડિયો મેલ્યો.
કોની ડુંગળીનો? બધું આપણે તો શું.
ના તો નહીં ઉતવાલ કરતો.
એટલે માં તો કેવી પાડવાની છે હવે ભાઈ, માં તો કેવી પાડવા સારું છે. તો પોસ તો વાજ્યા પસ કેટલો દતાળી છે નહીં. એ કેનું જા દતાળી લીધે જા.
એની વળતરી ના આ બાજુ ખીલી.
બેઠી ઓમ તો અસલ નહીં. એક ચાલે બે મણ ઉપર એમ.
पैसा ही पैसा होगा।
તો આપણે એડા ખચવી નાખ્યા છે માપ માપના. હવે તપશે, કાલે વળી ખચવશે. તમે જુઓ, એમાં પાછા કાળે ગવાઈ નાખે એડા કાઢીને. તો જુઓ.
5 minutes later.
ઢોરે બદલી ગયા છે તો ગાય પર વઢવા જાય છે. તો પછી ક્યાં બી પડવાની છે. હા. હાલ આપણે વય આરુષી બેઠી છે, એને કીધું છે કે ક્યાં બી આપણે પાડે તો ગણજી. તો હાલ ઢોરે બદલી નાખે, બધી ગાય બદલીને પોણી બોણી પાઈને પછી આપણે ક્યાંથી પાડે, કારણ કે એના કે ઢોરે બદલવાનું થાય ને ક્યાંથી પાડવાનું થાય, એટલે હોય કે જેટલી ભય પડી હોય એટલે ગાય ને ભેંસું ખાવાનું ચાલુ જ રાખે જેમ બદલાય એમ. એટલે પહેલી બદલીને પછી જ પાડે. આ પછી સાચી વાત ને?
આપણે ખેતી કમે હોય, સાઈડમાં ઢોરને સાર પૂળો કરવાનો હોય, ઢોરે બદલાવાનો હોય, ઢોરે દોવાનો હોય, તો આપણને એક જ ગાય આલે છે દોવા. એ આ ઊભી. આપણે ટડ કરે છે ઘરનો જ બધુંય બોર છે ઘરનો, એટલે કોઈ ચિંતા નથી. મા બાપે ખૂબ સંઘર્ષ કરીને આટલું બધું આપણા માટે ભેગું કર્યું, હવે આપણે ભેગું કરવાનું.
5 minutes later.
તો આપણે હવે મોસો ઊભો કરી દીધો. તો તમે જુઓ, હવે માથે ચડવાનું છે. ડાયરેક્ટ વાંચીને ચડી
5 minutes later.
જાય ઓબા માથે. તો કાલે પણ પાડી હતી, આજે પાડવાની છે. આજે એવી ને એવી જ વાળી છે, તમે જુઓ. તો જે કાલે પાડી હતી આજ વહેલી વેચી 40 રૂપિયા ગઈ ને 19 કિલો થઈ, 730 રૂપિયા આવ્યા હતા. તો આપણું કામ તો થઈ ગયું. આજે પણ વેણવાની જ છે, તમે જુઓ એવી એવી છે. હજી પણ એવી એવી જ વળી ગઈ. કેમેરામાં ઓછું દેખાતું છે, કારણ કે આ આપણે કોઈ મોંઘા ફોન નહીં. 1000 સબસ્ક્રાઈબર થાય તો આપણે ફોન સારો ઉઠાવો, એટલે કડા તો આનો આ ચલાવો, કારણ કે આ તો યુટ્યુબ છે, વિડીયો ઉપડે ખરે ના એ ઉપડે, એટલા માટે ગમે એને તમારે યુટ્યુબમાંથી ફોન કે લાવો, આપણે યુટ્યુબમાં વિડીયો બનાવો છો ને ફોન સારો લાવો પહેલેથી જ, એવું નહીં. આપણે કને જે હોય એ ફોન એમાં વિડીયો બનાવવાના 1000 સબસ્ક્રાઈબર થાય પછી તમે ફોન ઉઠાવો. તમે ડાયરેક્ટ ફોન ઉઠાવજો નવો તો તમારે હપ્તા ના નહીં પૂજે. વાત એટલે તમારી ઈચ્છા, તમે લાભો ના લાભો એ તો સતત આ મારા મનમાં આવ્યું, મેં કીધું. તો હવે આપણે પાડવાનું ચાલુ કરીએ છીએ. ભાઈ આપણે બબુને બેહાવી છે, હોમ બેઠી, તમે જુઓ આ બેઠી જુઓ. એ બબુ, બબુ ઊંચી તાકજે, હાય કે હાય, આમ હાથ લોબો કર. હા, તો આપણે હાલ કટ પાડીએ, પછી આપણે ભોય વેણવાનું છે, તાર વળી કટ ચાલુ કરીશું.
5 minutes later.
તો આપણે આજ તો આટલી જ કેરી નીકળી, તમે જુઓ.
હા, તો વધારે નહીં નીકળે તો એ મૂલ ગણો 15 15 કિલો જેવી નીકળે છે. તો ફાઇનલી આપણા બ્લોગમાં જોડાય છે જો. તો હાલે ધોવાનું કામકાજ ચાલુ કરે, ધોઈને જ મૂકવાની એટલે વહેલી સીધું ભરવાનું થાય. આમાં કેવી લાગે ને આ કેવી લાગે જુઓ, ધોઈ લઈ મસ્ત લાગે એમ, ભાવ સારો આવે. તો આપણે હાલ બ્લોગ કટ કરી દઈશું.